ગુજરાત રાજ્ય ઉપર ખુખાર વાવાઝોડું તીવ્ર બનીને પોતાની ભારે અસરો દર્શાવતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે વીજળીના કડાકા સાથે ભારે મેઘગર્જના જોવા મળી છે. ગુજરાતના અનેક પંથકોની અંદર હાલ અત્યારે મેઘરાજા પોતાની સવારી લઈને આવી પહોંચેલા જોવા મળ્યા છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર વીજળી જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. વીજળી પડતી પણ અનેક વિસ્તારોમાં જોવા મળવાની છે. હાલ સૌરાષ્ટ્રના પંથકો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું આગળ વધીને નાગપુરના વિસ્તારોથી હવે ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાની તીવ્ર અને ભયંકર અસરો દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના બધા જ વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે અસરો અત્યારથી જ શરૂ થયેલી જોવા મળી છે. હાલ રાજ્યની અંદર કડાકા-ભડાકા સાથે ભારે મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન કરવામાં આવી છે ને જેમાં પણ પુષ્કળ વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું અતિ ભયંકર જોર રાત્રિ દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રીતસરનું આભ ફાટ્યું હોય તેવી રીતે વીજળીના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં ભયંકર ગાજવીજ સાથે બારે મેઘખાંગા રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો રાજ્ય ઉપર બનતી જોવા મળી છે અને સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો કે આજે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં બંગાળની ખાડીમાંથી આવેલું વાવાઝોડું પોતાનું સર્ક્યુલેશન મજબૂત બનવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર આજની રાત્રિ દરમિયાન બારે મેઘખાંગા થતા જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળવાનો છે. તો આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે આગાહીની સાથે કયા વિસ્તારોમાં તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને કયા વિસ્તારોમાં જળબંબાકારને અતિભારે વરસાદ જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. ગુજરાત ઉપર અત્યારે નૈઋત્યનું ચોમાસું મજબૂત બનીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આ ચોમાસાની વચ્ચે એક નવા વાવાઝોડાની અસરો પણ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી છે, જેના કારણે હાલ ગુજરાતનું વાતાવરણ પલટાયેલું જોવા મળ્યું છે અને ઘોર અંધકાર સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે વીજળીના ચમકારા સાથે કડાકા-ભડાકા અત્યારે ગુજરાતમાં તીવ્ર અને મજબૂત બનતા જોવા મળ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહીની સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવીએ તો સૌથી વધારે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળવાનો છે. જેમાં પણ રાત્રિ દરમિયાન આજે દક્ષિણ ગુજરાતની અંદર જાંબુસરના વિસ્તારોમાં, કરજણનો વિસ્તાર, શિનોરનો વિસ્તાર, ભરૂચ પંથકોની અંદર દહેજના વિસ્તારોમાં, સાથે સાથે ડેડિયાપાડાના વિસ્તારની અંદર, ઉમરપાડાના વિસ્તારોમાં, તે ઉપરાંત વાંકલનો વિસ્તાર, કોસંબાનો વિસ્તાર, સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, તે ઉપરાંત બારડોલી વ્યારાનો વિસ્તાર, નવસારીના જિલ્લાની અંદર બિલીમોરાના વિસ્તારોની અંદર, વનસાડાના વિસ્તાર, આહવાનો વિસ્તાર, સાપુતારાના વિસ્તારોની સાથે વલસાડ અને વાપીના વિસ્તારોની સાથે દાદરા નગર અને હવેલીની અંદર પણ ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદની તીવ્ર આગાહી દર્શાવવામાં આવી છે. આમ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારો, જેમાં ભરૂચ, સુરતનો વિસ્તાર, નવસારી, વલસાડની સાથે દાદરા નગર હવેલીની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ભયંકર વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ઘાતક અને તીવ્ર પવનોની ગતિવિધિઓ જોવા મળી છે અને ભારે પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા અને કડાકા-ભડાકા સાથે પુષ્કળ મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને જેમાં 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળી શકે છે, જેવી પણ આગાહીની સાથે અનુમાન દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળવાની છે. જેમાં અહેમદાબાદનો જિલ્લો, નડિયાદનો વિસ્તાર, લુણાવાડા, ગોધરાની સાથે દાહોદ, છોટા ઉદેપુર અને બોડેલીના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર મેઘતાંડવને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જાહેર કરવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે. જેમાં ખંભાત, વડોદરા, બોડેલીના વિસ્તારોની અંદર પણ દાહોદનો જિલ્લો, છોટાઉદેપુરનો વિસ્તાર, લુણાવાડા, ગોધરાની સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન મેઘમહેર થવાને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને રાત્રિ દરમિયાન ઉનાનો વિસ્તાર, વેરાવળનો વિસ્તાર, અમરેલી, જુનાગઢની સાથે ગોંડલનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં વીજળીના ચમકારા રાત્રિ દરમિયાન તીવ્ર અને ભયંકર બનતા જોવા મળશે. આભ ફાટતું જોવા મળી શકે છે અને તીવ્ર વીજળીના કડાકા-ભડાકા સાથે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભયંકર સ્વરૂપ આજે મેઘરાજાનું જોવા મળશે. જેમાં પણ ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, અમરેલી, જુનાગઢ અને ગોંડલના પંથકોની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકર વરસાદ ખાબકવાને લઈને રાત્રિ માટે તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો જેમાં પોરબંદર, ભાણવડનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, ચોટીલાના પંથકોની અંદર, સુરેન્દ્રનગરની સાથે મોરબીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે ભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને સૌથી વધારે વરસાદ ભાવનગરના વિસ્તારોની અંદર, અલંગના પંથકોની અંદર, મહુવાનો વિસ્તાર, ઉના, વેરાવળ, જુનાગઢ અને અમરેલીના જિલ્લાની અંદર આજે ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન મેઘગર્જનાની સાથે વરસાદી સિસ્ટમનું ભારે જોર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. જો કે સાથે સાથે અત્યારે કચ્છના વિસ્તારો તરફ માહિતી મેળવીએ તો કચ્છની અંદર અત્યારે હવાનું હળવું દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર પણ તીવ્ર અને ઘાતક પવનો રાત્રિ દરમિયાન ફૂંકાતા જોવા મળ્યા છે અને આજે દરિયાકાંઠાના વિસ્તારો લખપત, નળિયા, માંડવી, બાડેલી, ગાંધીધામ, રાપરની સાથે ખાવડ પંથકોની અંદર પણ વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી શકે છે અને અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો કચ્છના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું ભારે અને તીવ્ર સ્વરૂપ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના તીવ્ર ચમકારા વધતા જોવા મળ્યા છે અને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું આગળ વધીને નાગપુરના વિસ્તારોમાં પહોંચીને સિસ્ટમનું સર્ક્યુલેશન મજબૂત બનાવતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર આ સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી છે અને આગામી કલાકોની અંદર મધ્ય ભારતમાં પહોંચેલું આ વાવાઝોડું આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળશે અને વાવાઝોડું ટકરાવાની સાથે જ આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતની અંદર મેઘ પ્રલય જોવા મળી શકે છે. ઠેર ઠેર જગ્યા ઉપર નદી નાળા છલકાતા જોવા મળશે. વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભયંકર ને તીવ્ર વરસાદની આગાહી આગામી કલાકો માટે ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે નાગપુરના વિસ્તારોથી આ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનું જોર વધારતી જોવા મળી છે અને આવતીકાલ દરમિયાન સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને મહારાષ્ટ્રના વિસ્તાર, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર, જેથી ત્યારથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ટકરાવવાની તૈયારી કરશે અને કાલ સાંજ સુધીની અંદર આ સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી શકે છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ, આભ ફાટતું પણ કાલ દરમિયાન જોવા મળશે. આમ વીજળીના કડાકા-ભડાકા સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાત ઉપર હાલ જાહેર કરવામાં આવી રહી છે.